કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ જિલ્લા ચાઇના ક્લે એસોસિએશન દ્વારા ચાઇના ક્લે ઉદ્યોગને સતાવતા પ્રશ્નોના નિરાકરણ માટે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને ધવલભાઈ આચાર્યની સાથે એસોસિએશનના પ્રમુખ ગોકુલભાઈ ડાંગરની આગેવાનીમાં રજૂઆત કરાઈ. ચાઇના ક્લે ઉદ્યોગમાં ખાણ મંજૂરી માટે ઇસી એન્વાયરમેન્ટલ ક્લિયરન્સની વહીવટી પ્રક્રિયા સરળ કરવા અને ક્લસ્ટર પ્રક્રિયા દૂર કરી ઝડપથી મંજૂરી મળે તેવી માંગણી કરાઈ. આ ઉપરાંત ચાઇના ક્લેની બાય પ્રોડક્ટ સિલિકા સેન્ડની નિકાસ માટે એચએસએન કોડની જરૂરિયાત દર્શાવાઈ, જેથી સિલિકાનો વેસ્ટ ન જાય અને નિકાસ દ્વારા ઉદ્યોગને યોગ્ય ભાવ મળે. મુખ્યમંત્રીને આ મુદ્દાઓના નિરાકરણ માટે ખાતરી આપી અને એચએસએન કોડ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરવાનું વચન આપ્યું. ખાણ ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલ અને મુખ્ય સચિવ મમતા વર્માને પણ રજૂઆત કરાઈ, જેમણે વહીવટી પ્રક્રિયામાં ઝડપ લાવવા હકારાત્મક પ્રતિભાવ આપ્યો. આ ઉપરાંત ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સમક્ષ પણ આ મુદ્દાઓ રજૂ કરાયા. આ પ્રસંગે એસોસિએશનના ઉપપ્રમુખ શામજીભાઈ ઢીલા, શિવજીભાઈ બરાડિયા, ભરતભાઈ ડાંગર, સહમંત્રી દીપકભાઈ ડાંગર, પૂનમભાઈ મકવાણા, શિવજીભાઈ પટેલ, કાનજીભાઈ જાટિયા, મહેશભાઈ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ ટેલિફોનિક ચર્ચા દ્વારા માર્ગદર્શન આપ્યું. આ રજૂઆતથી ચાઇના ક્લે ઉદ્યોગમાં વિકાસ અને રોજગારીની તકો વધવાની આશા જાગી છે.
મારું નામ ગોકુલ કાના ડાંગર અને કચ્છ ચાઇના ક્લે એસોસિએશનના પ્રમુખ. એચએસએન કોડનું એ છે કે જે રેતી છે ને, જે નદી રેતી છે ને, એમનું અને સિલિકા સાથે એનું કોડ સેમ કર્યો છે, તો આપણે એનું એક્સપોર્ટ કરી શકતા નથી. જો એચએસએન કોડ નવા આપણે આપે તો આપણા જે સિલિકા વેસ્ટ જે છે તો એનું વધુ ને વધુ સરકારને ફાયદો થશે અને જે અહીંયા ફગાવી છે, વેસ્ટ જાય છે, તો એનું પણ ચાઇના ક્લે એસોસિએશનને ફાયદો મળે અને સરકારને પણ ફાયદો મળે. વિદેશથી આની બહુ માંગ છે, પણ આપણે વિદેશમાં મોકલી શકતા નથી. નથી મોકલીનું કારણ છે, એચએસએન કોડ આપણે અલગ આપે તો આપણે આ બારે નિકાસ કરી શકીએ. વિદેશી ઘણી માંગ છે અને આમાં ભારત સરકારને પણ ફાયદો છે કે આપણે વિદેશનો પૈસો અહીંયા લઈ આવીએ તો દેશ મજબૂત થાય. જો આનામાં છે ને, અમારો રેવન્યુમાં એવું છે કે આ ચાઇના ક્લે આના વર્ષનો જે તમે જુઓ તો 3000 કરોડ રૂપિયાનું રેવન્યુ આપણે આપે છે, 3000 કરોડનું, બરાબર. અને એના સાથે અમે રોજગાર પણ માણસોને અહીંયા 10,000 માણસોને રોજગાર અમે આપીએ છીએ. અમે નવી માંગણી પણ કરી છે કે સરળ નીતિ કરે ઈસી માટેની, તો માણસોને રોજગાર હજી ઘણું બધું મળે એવું છે, પણ એક નીતિને કારણે મળતું નથી કે આમાં વાર લગાવે છે અને ત્યારે મંદીનો માહોલ છે થોડોક, તો અમને એમ કીધું જલ્દી પ્રાઇવેટમાં આપે લેજો અને સરળ નીતિ કરે તો આપણે રોજગાર પણ ઘણું આપી શકીએ.
ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, TRV Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: 98258 52498. બીજો મોબાઈલ નંબર 78746 92987.